કૃષ્ણ દોસ્તો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે ગુજરાતમાં એક એવું શિવ મંદિર આવેલું છે જે દિવસમાં બે વાર પાણીમાં ગરકાવ થઈ જાય છે. દરિયાકાંઠે બેસીને ભક્તો જુએ છે આ નજારો. ભગવાન શિવનું એક એવું મંદિર પણ છે જેના ચરણોને રોજ સમુદ્ર દિવસમાં બે વાર સ્પર્શ કરે છે. આ મંદિર રોજ સમુદ્રના જળમાં સમાઈ જાય છે અને પછી થોડા કલાકો બાદ ફરી જોવા મળે છે. તો ચાલો જાણીએ આ મંદિર ક્યાં આવેલું છે તે. પવિત્ર શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે. આવામાં શિવ મંદિરોમાં દર્શન માટે ભક્તોની ભીડ ઉમટી રહી છે. ભગવાન શિવની આરાધના કરવા માટે આ મહિનો ખાસ કહેવાય છે. આવામાં શ્રાવણ મહિનાના આ પાવન અવસરે ગુજરાતમાં એક એવા શિવ મંદિર વિશે જાણીએ જે દિવસમાં બે વાર સમુદ્રમાં ડૂબી જાય છે. મંદિરના આ રીતે ડૂબી જવાના અને બાદમાં થોડા કલાક બાદ ફરીથી પ્રગટ થવાની ઘટનાને લોકોને જોવા અભિભૂત થઈ જાય છે. આ મંદિર ગુજરાતના વડોદરા શહેરની પાસે કાવી કંબોઈ નામના ગામમાં આવેલું છે. આ પ્રાચીન મંદિરમાં આવનાર શ્રદ્ધાળુને ભગવાન શિવના દર્શન કરવા માટે સમુદ્રના જળસ્તર ઘટવાની રાહ જોવી પડે છે. સમુદ્રમાં આવનારા ભરતી અને ઓટને કારણે દિવસમાં બે વાર આ મંદિર જળમાં સમાઈ જાય છે. થોડા કલાકો બાદ પાણી ઉતરતા શિવલિંગ ફરીથી નજર આવવા લાગે છે. આ મંદિર અરબ સાગરની વચ્ચે કેમ્બે તટ પર બનાવાયેલું છે. આ મંદિર કોને બનાવ્યું હતું? તો કે ભગવાન શિવના પુત્રએ આ મંદિર બનાવ્યું હતું. સ્તંભેશ્વર મહાદેવ મંદિરના નામથી વિખ્યાત આ તીર્થસ્થાન વિશે શ્રી મહાશિવપુરાણમાં રુદ્ર સંહિતામાં ઉલ્લેખ કરાયો છે. પુરાણોમાં ઉલ્લેખ કરાયા મુજબ આ મંદિર ભગવાન શિવના દીકરા કાર્તિકેય ભગવાને બનાવ્યું હતું. શિવભક્ત તાડકાસુરના વધ કર્યા બાદ કાર્તિકેય બહુ જ બેચેન હતા, ત્યારે તેમણે પોતાના પિતાના કહેવા પર તાડકાસુરના વધ સ્થળ પર આ મંદિર બનાવ્યું હતું. આ મંદિરનું શિવલિંગ લગભગ ચાર ફૂટ ઊંચું અને બે ફૂટ પહોળું છે. મંદિરની ચમત્કારિક ઘટના ઉપરાંત લોકો અહીં અરબ સાગરનો સુંદર નજારો જોવા પણ આવે છે. તો દોસ્તો, તમને આ અનોખા શિવ મંદિરની માહિતી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.